मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
તો ભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા Meldi. Welcome to my Bina Panchal blog. તો ભાઈ આજની સવાર વરસાદ સાથે, તો વરસાદ પડી રહ્યો છે, બહુ જ ગરમી લાગતી છેલ્લા કેટલાય દિવસથી. તમને લોકોને ત્યાં બી ગરમી લાગતી છે. વરસાદ આવી રહ્યો છે અત્યારે હાલ. અને ભાઈ જેવી બહાર આવી એવી મારી રાની મને જોઈ ગઈ એટલે આવ આવ કરવા લાગી એને ખાવા માટે. તો એને ખાવા બી આપી દીધું છે આપણે પેડી. અમારી રાની પેડીગ્રી કઈ છે, અમારી છોકરી છોકરી રાની. રોજ સવાર પડે એટલે સવારનો સાંજ બે ટાઈમ એનો ટાઈમ થાય એટલે આવી જ જાય. અને એ એના ભાષામાં મને કે મસ્ત બોલે છે એની ભાષામાં એ. અને પછી હું એને આપું છું ખાવા, તો આપીએ જે મળે. ચલો તો આપણે હર્ષિલને ગુડ મોર્નિંગ કહીએ. મારા હર્ષિલની તો ગુડ મોર્નિંગ હજુ થઈ જ ના હોય જોકે. એ હર્ષિલ, એ બગ્ગુ, Good morning, good morning કહે છે ને, ગોદડું ઓઢી ઓઢીને ઊંઘે છે. રાની જો, અમારી રાની આવી, અમારી રાની આવી. હા હા, એ શું બોલે રાની તું? હે રાની? હમ હમ. હા બેટા, હા હું ખાધું ને? ચલો, હા ચલો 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 ચલો, ફટાફટ ચાય બાય બનાવી દઈએ. ઉઠી ગયા છે અમારા હર્ષિલ કુમાર, હર્ષિલજી, હર્ષિલ my hubby, my husband, my બધું. ચલો અમારો ફ્રીજ રહ્યો. કાલે હું કેરી લાવી હતી મારા હર્ષિલ માટે. બહાર હજી પણ વરસાદ આવી રહ્યો છે. એટલે બધા નાસ્તો કરીને કામ ઉપર લાગીએ. તો ભાઈ અમે તો ચા બનાવીએ અને ચા જોડે મસ્ત ચણા લોટના પુડલા બનાવવાનું કરી રહી છું, કારણ કે નાસ્તામાં કંઈ છે નહીં એટલા માટે. તો ચલો ફટાફટ પુડલા બનાવી દઈએ, ચા બનાવી દઈએ, તૈયાર. ફાઇનલી મારો યશ આવી ગયો છે, પલળી ગયો છે વરસાદનો. નહીં યશ?
નહીં પલળ્યો.
નહીં પલળ્યો? શનિવાર આવે ને એટલે એનો જીવ અહીંયા ઘરે જ હોય. ક્યારે શનિવાર આવે ને હું ઘરે આવું નહીં, એવું ભણવામાં ધ્યાન આલ. પછી શું કીધું? આ ફેરી મને હારા પર્સન જોઈએ.
આ
હા, નહીં કરવાનું. ધ્યાન આપે છે કે નહીં આપતો ભણવામાં?
આલુ.
હે તો બરાબર.
આલુ.
સારું, ચલો તો પહોંચીએ. હજુ વરું જ છે આપણે. મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અમારે યશ આવી ગયો છે, ડબતા ઠેકાણે મૂક્યાથી. અને અમારે રાની જો શું બેટા? હા, તને આલ્યું ને ખાવા? હે હા, જા જા, બહાર હુઈ જા, ચલ. હા, બહાર હુઈ જાઓ, ચલો જાઓ બહાર હુઈ જાઓ, ચલો ચલો બહાર. હા, બહાર હુઈ જાઓ, ચલો. અહીંયા પાથર્યું ને, અહીંયા જાઓ, જાઓ, ચલ ચલ, અહીંયા બહાર ચલ, બહાર હુઈ જા. હા, સુઈ જા, સુઈ જાઓ ને. ચલો ભાઈ, ફટાફટ કામ પતાવીએ. હે એ ચડ્ડો ને એ પહેલે. ભાઈ, આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. મારી યશલો સૂઈ ગયો છે, કારણ કે હોસ્ટેલમાં એને સુવાની ટેવ પડી ગઈ છે એટલા માટે. તો હમણાં ફોન આવે એટલે અમારે દુકાન માટે જવાનું છે, જે અમે ભાડે રાખી છે. પછી સાંજે જઈશું કદાચ ડીમાર્ટમાં બધી વસ્તુઓ લેવા. તો ચલો બના રહો ત્યાં સુધી. અમે નીકળી ગયા છે, અમારે ભાડે દુકાન લેવાની છે એનું ફાઇનલ કરવા માટે. તો અમને મળી ગઈ હતી અમારી બટકીને. અમારા વાઘુભાઈ ઊભા છે પાછળ, જોઈ શકો છો તમે. અમારી ક્યુટ ક્યુટ બટકી છે, એને બિસ્કિટ ખવડાવી દીધા છે અને હવે અમે નીકળીએ. એ વાઘુભાઈ, જય માતા. કરવી પડે, કરવી પડે ભાઈ. એ જ છે, જે આડું આવશે એ જ આવશે, બાકી કોઈ આડું નહીં આવવાનું. તાણે લડો. અમે ફાઇનલી દુકાન ભાડે રાખી દીધી ને આજે તો ભાઈ અમે આવ્યા છે અર્જુનભાઈને તો એની ઓફિસે આવ્યા છે. અને અમારે જો તો ખોબાના વિડીયો એડિટિંગ કરે અમારા પ્રદીપભાઈ બાબુ. તો આવી રીતે એડિટિંગ કરીએ છીએ અમે લોકો. એ તો આમાં ડાર્ક લાગે ને, એવું હોય કે પેલામાં ડાર્ક એવું. ભાઈ, હવે આપણે ઘરે જઈએ. મારો છોકરો એકલો છે, યસ કરે ફટાફટ. આપણે ઘરે પહોંચી ગયા છે ફાઇનલી. તો સબ્જી આવી છે, તો આપણે સબ્જી લઈ લઈએ, શાક પહેલાં તો. શું બેટા, હે શું જોઈએ? અમારી રાની આવી જાય છે, જો બોલી છોકરી. ચલો ગાઈસ, ભાઈ આપણે સબ્જી લઈ લીધી છે ને અમારા હર્ષિલ તો, હર્ષિલ ક્યાં, અમારો યશ કુંભકરણ અહીંયા એનો ઊંઘ ઊંઘ કરે છે. એ સાહેબ, ચલો ભાઈ, ફટાફટ કંઈક બનાવીએ આપણે રસોઈ બસોઈ, ભૂખ લાગી છે. ચલો તો ગાઈસ, આપણે હવે પાણીપુરી વાળા ભાઈ આવ્યા છે. ચલો આપણે પાણીપુરી લે, વાડકો બી લે, પાણીપુરી ખાઈએ. અમે કેટલા ટાઈમથી પાણીપુરી ખાવાનું મન થયું હતું, સારું તું ઘરે જ આવી ગયા. તે ભાઈની બહુ સારી એવી પાણીપુરી આવે છે. ડીશ લેકે હેડો. ये भैया की पानीपुरी बहुत अच्छी आती है.
અમારા બિના મરચી પકોડી ખાઈ રહ્યા છીએ. આ તો હાલ ઉઠ્યો ને.
હા, અરે મોઢું.
આવી ગઈ પાણીપુરી.
ફાઇનલી આપણે પાણીપુરી આવી ગઈ છે. લો ચલો, સાઠ રૂપિયાની લીધી ગાણ પચાસ.
પચાસ રૂપિયાની આટલી જ.
લો હેડો, એ ગયા નહીં ગયા. હું ને મારો યશ જઈ રહ્યા છે ઉમંગભાઈને ત્યાં, થોડું કામ છે એટલે. અને મારા હર્ષિલને કીધું તમે ઊંઘો તાણ, બીજું શું, રસોઈ કરવાના ટાઈમે હમણાં ફટફટ આવી જઈએ. પછી આઈને પાછા કપડાં પહેરી લેજે, આ બધા ધોવા નાખ નાખ ના કરતા. ભાઈ, હું ને મારો યશ નીકળી ગયા છે. મારો યશ ગાડી ચલાવે ધીમે ધીમે ધીમા ધીમે ધીમે ચલાવ. મારો યશ બી બહુ ફાસ્ટ મારી જેમ ગાડી ચલાવે છે. તો ભાઈ, ફાઇનલી આપણે ઉમંગભાઈ ત્યાં આવી ગયા છે. એ તો ભાઈ, એ તો આરામ માટે એમને બધું આરામ જ છે ભાઈ.
ઉભા થઈ ગયા, ઉભા થઈ ગયા.
એ તો ભાઈ કમાઈ ગયેલી પાલટી છે, એટલે એને શું હોય, આપણા જેવાને હોય જે હોય મહેનત કરીને હોય.
કોણ આરામ કરે?
હું કેવું, હસતા આવડી ગયું છે ખાલી બસ. તો ભાઈ, અમે છે ને તે ચાલુ કરી રહ્યા છે.
એ તો સર, હું આવું ને.
શું ચાલુ કરી રહ્યા છે તમારે?
આપણો બ્લોગ ચાલી રહ્યો છે. આપણે બીનાબેનને થોડું ઘણું પૂછીશું અને બીનાબેન આપણને જવાબ આપશે. એમને ના ના, તમારી ફેમિલીના બૈરા વિશે અમે પૂછવાના છીએ, તમારી જિંદગીમાં શું ચાલી રહ્યું છે, તમારા આગળના શું સપના છે, એના વિશે આપણે પૂછવાનું છે.
હું જવાબ નહીં આલું.
અને બીજી વાત એ કે લોકોનો સપોર્ટ તમને કેવો મળે છે પણ આપણે પૂછીશું.
લોકોનો સપોર્ટ તો બહુ જ બધો મળે છે. ખાસ મારી જ આ મને બધા જોઈ રહ્યા છે, મારું ફેમિલી જ છે, એમના સિવાય તો હું કંઈ જ નથી, આટલી પણ નથી. એટલે તમે લોકોથી જ હું છું. મારું અત્યારે જે પણ નામ છે બીના પંચાલ, ખાલી ને ખાલી તમારા લોકોથી છે, બાકી ચોક્કસ.
ઓકે, તો બીનાબેનને સપોર્ટ કરજો યાર, એ તમને સપોર્ટ કરશે. કોઈ વાત કરશો ને સપોર્ટ?
યસ, હું બધાને સપોર્ટ કરવા માટે છું, કારણ કે ભગવાને મને એક જ વસ્તુ, મારા મા બાપે એક જ વસ્તુ મને શીખવાડી છે કે દીકરા, હંમેશા લોકોને સપોર્ટ કરતા શીખો, કોઈને લાત મારીને ધક્કો નહીં મારવાનો. હંમેશા જેને લાત મારી હોય ને લોકોએ એને આપણી પાસે લઈને એને સપોર્ટ કરવાનો, જેથી કરીને આપણે આગળ જઈએ તો આપણા ડગલે પગલે એ લોકો બી આપણી આગળ આવે. બીજું કંઈ જ નહીં.
અને બીજું ખાસ કરીને કહું છું કે આ વિડીયો જોયા પછી તમે કોમેન્ટ કરશો તેનો તમને જવાબ મળવાનો છે. આપશો ને?
Yes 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 yes.
Okay, તો આજે બીનાબેન, અમે એમનું ઇન્ટરવ્યુ લઈ લીધું છે. ઇન્ટરવ્યુમાં સારી એમને વાત કરી, એમને ચર્ચા કરી, અમારી પાસે રહ્યા છે અને થોડી વાર માટે એમ બે ત્રણ શબ્દો આપણને કહેશે. શું કહેવા માંગો છો?
એક બે ને ત્રણ.
ઓકે, આજ આપણે સાંભળવાનું હતું કે એક, બે ને ત્રણ. મેં એમને બે શબ્દો કીધા, પણ એમને આપણને ત્રણ શબ્દો કીધા.
પણ મારા ફેમિલી બધા માટે one four three.
Okay, I love you. और आप भी उनको पसंद करते हो तो I love you to जरूर बताना और बोलना क्या
Yes, हाँ,
कमेंट में लिख लो, कमेंट में लिख लो।
कमेंट में लिखो, उनका जवाब मिलेगा।
कमेंट में लिखना I love you to कर.
comment में लिखना, I love you to लिखना और उसका जवाब आपको मिलेगा। और ना मिले तो मेरी ID पे तुम कमेंट करना, मैं उनको बोलूंगा, वो आपको करेंगे।
Yes, sure.
ठीक है, રાધે રાધે. આ છે બીનાબેનનો સન અને આ એમની mom.
This the mom.
આ છે સન, આ છે મોમ.
કાલ હોજી નાખશું.
તો ગાઈસ, ચલો, અમે ઘરે આવી ગયા છે ને મેં દાળ ભાત મૂકી દાળ મૂકી દીધી છે, ભાત બાકી છે, એ છે ભાત બાકી છે. અને અમે જઈ રહ્યા છે, એક છે અમારા રિલેટિવ, એમને છોકરા બર્થડેમાં. ચાલ યાર, ફટાફટ આવીએ. હા, તું ચાલ ફટાફટ. મારા હારા યશના અક્ષર જો, ખાલી મોટા મોટા દાણા જેવા. લડો, અમે ફટાફટ બર્થડેમાં જઈને આવીએ, પછી રાંધીએ આપણે. ચલે તો ભાઈ, હું ને મારો યશ નીકળી ગયા છે બર્થડેમાં. તો ચલો, ફટાફટ પહોંચીએ. ચાલતા ચાલતા જઈ રહ્યા છે અમે તો ભાઈ ભાઈ વાંધો નહીં. તો ફાઇનલી ભાઈ, અમે પહોંચી ગયા છે બર્થડેમાં. જોઈ શકો, અંદર નહીં જવું. ભાઈ આયા છે બર્થડેમાં અને આ ગળામાં હું બધ્યું અલ્યા.
રૂમાલ હે મારી માની સવા મુંહ में મુંહ હે.
હા હા
ક્યાં બોલતી પબ્લિક?
પબ્લિક માની શોગન બોલતી હે ઓર કુછ નહીં બોલતી.
જય માતાજી, મોજ કરો.
બીજું કોઈ?
બીજું કોઈ? તમારો દીકરો ક્યારે આવ્યો?
મારા દીકરા તો બોલતા નહીં આવડતું, હું બોલે. બાપ દીકરો બે હરખા જ છે. આ અમારી બટકી જો ખાલી.
અંગાત છે.
હા બેટા, તારા અંગાત આવીએ.
અંગાત આવી છે. બપોરે બિસ્કીટ ખવડાવતો હતો.
હું બિસ્કિટ ખવડાવે એટલે. તો અમારે રસોઈ થઈ ગઈ છે મસ્ત. આજે તો ઘણું બધું, ત્રણ જણા છે પણ ઘણું બધું. ભાત, સબ્જી, દાળ, કંકોડા ભાઈ, કંકોડા, રોટલી, અચાર. નહીં હર્ષિલ? મારી યશવી જો. હર્ષિલ, આને છે ને પેલું બાળી આપજો, એનો વાગે છે તમારી જેમ. હો ને. ચલો ભાઈ, અમે ખાઈ લઈએ, ત્યાં સુધી બનાવો. વાગી ગયા છે દસ, દસ વાગે ખાઈએ છીએ અમે. બોલો.
ડીશ.
તો ફાઇનલી ભાઈ અમે જમી લીધું છે અને અમારા જો આ અમારે કાળું, અમારું ભૂરું ને અમારી રાની ત્યાં રહીને મારા હર્ષિલ કે ચલો આંટો મારવા જઈએ. તો ચલો ભાઈ, આંટો મારીને આવીએ, પછી સૂઈ જઈએ. વાગ્યા છે સાડા અગિયાર. તો ચલો આંટો મારીને આવીએ. ચલ તું એ લે. કેમ?